નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર ખાતે ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિજાપુર આવેલ સાબરમતી નદીમાં શ્રદ્ધાળુઓ દ્વારા ગણપતિ વિસર્જન કરવામાં આવેલ. કેટલાક શ્રદ્ધાળુઓ દ્વારા જણાવવામાં આવેલ કે અમે અમારા ઘરમાં બાપાની સ્થાપના કરેલ હતી અને આજરોજ અમે બાપાના વિસર્જન કરવા આવેલ. વિસર્જન દ્વારા પૂજાપાઠ કરી, ગુલાલ ઉડાડી, પોતાની મનોકામના પૂરી થાય તેવી પ્રાર્થના કરી ગણપતિ બાપાને નદીમાં પધરાવી ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે વિસર્જન કરતા જોવા મળેલ. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
Maro Awaaz News. આજે આપણે આવ્યા છીએ હિંમતનગર સાબરમતી નદીની પાસે, જ્યાં આજે ગણેશ વિસર્જન થઈ રહ્યું છે. લોકો ખાસી એવી ભીડમાં જોવા મળે છે ને આજે ગણેશ વિસર્જનમાં લોકોની પરંપરા મુજબ આજે લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. બરાબર, આજે ગણેશ વિસર્જન છે તો તે માટે બાબતે શું કહેશો?
અમે ગણપતિ લાવીએ છીએ, 5 દિવસ એમની સેવા પૂજા કરીએ છીએ અને પાંચમા દિવસે વિસર્જન કરીએ છીએ. એટલા માટે અમે નથી આવ્યા.
કેવું ઉત્સાહ રહેશે તમને ગણેશ વિસર્જન?
મસ્ત રહે છે.
આનંદ આનંદ.
આનંદ રહેશે.
ઘરમાં ગણપતિ બેસાડો છો એ વખતે કેવું ઉત્સાહ છે?
મસ્ત ઉત્સાહ છે. વિસર્જન કરવાનું મને નહીં થતું.
ગણેશ વિસર્જન માટે આવ્યા છો તો શું કહેશો એના માટે? કઈ રીતની સ્થાપના હોય છે અને શું હોય છે તમારે?
અમારે 5 દિવસ માટે ગણેશ સ્થાપના હોય છે. પહેલા દિવસે ગણપતિ લાવીએ અમે, બરાબર છે, તો ઘરે બેસાડીએ, સ્થાપના કરીએ, મંદિરે પગે લાગીએ. 5 દિવસ સુધી રાત દિવસ અમારે સ્થાપના થતી હોય છે. આજે છેલ્લો દિવસ છે, પાંચમો દિવસ છે. પાંચમા દિવસે ગણેશ વિસર્જન થાય છે.
આજે વિસર્જન કરવા આવ્યા છો તમે?
હા, આજે વિસર્જન કરવા આવ્યા.
બરાબર, આજે ગણપતિ બાપા વિસર્જનનું છે તો શું કહેશો આજે?
અમને ખૂબ મજા આવી પધરાવા આવે એટલે. અમે વિજાપુર ગોકુલધામ સોસાયટીમાંથી આવ્યા છીએ. નદીમાં નાહવા તો ના મળ્યું પણ મજા આવી.
બરાબર, શું કહેશો, બાપાનું વિસર્જન છે એ બાબતે કંઈ કહેશો?
આજે અમને મજા આવી, બધા ભેગા થઈને આવ્યા. 5 દિવસ અમે ઉત્સવ કર્યો અને અહીંયા બધા ભેગા થઈને ગણપતિના ડૂબાયા અને ખૂબ મજા કરી, ગરબા ગાયા.
શું કહેશો?
અમને તો ખાસી મજા આવી ગઈ ગણપતિ વિસર્જનમાં. પણ આમ જોઈએ તો કહેવાય એવું કે ગણપતિ વિસર્જનમાં જે આ રીત છે નદીમાં ડૂબાડી દેવાની, એ ખોટી રીત છે. તેનાથી નદીઓ પણ દૂષિત થાય છે અને આ રીત બહુ ખોટી છે એમ તો આને સુધારવા માટે વિનંતી.